વટ, વચન અને વેરને દર્શાવતી આવનારી ગુજરાતી ફિલ્મ "સમંદર" સત્તરમી મેના રોજ રિલીઝ થશે. પ્રખ્યાત બૉલીવુડ સિંગર બી પ્રાકે પ્રથમવાર કોઈ ગુજરાતી મૂવીમાં પોતાનો અવાજ આપ્યો છે. ફિલ્મમાં દરિયાની સાથે દોસ્તીની વાર્તા છે. ગુજરાતી ફિલ્મોની વ્યાખ્યા બદલવા માટે આવી ગઈ છે ફિલ્મ "સમંદર". ગુજરાતી ફિલ્મના ઇતિહાસમાં પ્રથમવાર હટકે એવા અંડરવર્લ્ડ વિષય પર બનેલી આ ફિલ્મનું દિગ્દર્શન વિશાલ વાડાવાળાએ કર્યું છે. કેપી એન્ડ યુડી મોશન પિક્ચર પ્રોડક્શન હાઉસના બેનર હેઠળ બનેલ આ અદ્ભુત અને રોમાંચિત કરી દે તેવી ફિલ્મનું નિર્માણ પ્રોડ્યુસર કલ્પેશ પલાણ અને ઉદય શેખવા દ્વારા કરવામાં આવ્યું છે. ટીઝર અને ટ્રેલર રિલીઝ કર્યા બાદ દર્શકોની અપેક્ષાઓ વધી આ ફિલ્મ સત્તરમી મે બે હજાર ચોવીસના રોજ રિલીઝ થઈ રહી છે. બે મિત્રોની આસપાસ ગૂંથાયેલી કહાની દર્શાવે છે કે ફિલ્મ "સમંદર". આ બે મિત્રો એટલે કે અત્યંત પ્રભાવશાળી અભિનેતાઓ મયુર ચૌહાણ માઇકલ અને જગજીતસિંહ વાઢેર. "સમંદર" ફિલ્મ એ ડિરેક્ટર વિશાલ વડાવાળાનો
ગુજરાતી ફિલ્મ આવી રહી છે સમંદર સત્તરમી મેના રોજ તમારા નજીકના અને દૂરના સિનેમાઘરોમાં. સમંદર એક એવી ગુજરાતી ફિલ્મ છે કે જે મારું એવું માનવું છે કે તમે આજ સુધીમાં થિયેટરમાં નહીં જોયું હોય, આપણી ભાષાની ફિલ્મ છે. ફિલ્મની વાર્તા બે મિત્રોની છે, ઉદય અને સલમાનની. અને ઉદય અને સલમાન એ દરિયા કિનારાના મિત્રો છે. દરિયા કિનારાની વાત આજ સુધી ગુજરાતી સિનેમામાં આવી નથી, એટલે તમને કંઈક નવું જ જોવા મળવાનું છે. અને ઉદય અને સલમાનની મિત્રતાની સાથે આની અંદર એ બંને ગેંગસ્ટર છે અને ક્રાઇમ અને પોલિટિક્સની પણ ફિલ્મની અંદર વાત છે. તો આ સત્તરમી મેના રોજ રિલીઝ થવાની છે અને એનું જે સંગીત છે એના સંગીતમાં અમે આદિત્ય ગઢવી, નકાશ અઝીઝ, બી પ્રાક, ઓસમાણ મીર, આમિર મીર એવા સરસ મજાના સિંગરોના ગીતો બનાવ્યા છે, જે અત્યારે સોશિયલ મીડિયા પર લોકો બહુ જ પસંદ કરી રહ્યા છે. એક્શન અને વાર્તા તો કમાલની છે, એટલે ટોટલ પેકેજ અમે બનાવ્યું છે કે જે તમે લોકોએ આજ સુધી કોઈ ગુજરાતી ફિલ્મમાં નહીં જોયું હોય. તો સત્તરમી મેના રોજ ચોક્કસથી સમંદર જોવા માટે જજો.
નમસ્કાર દર્શક મિત્રો, મારું નામ છે કલ્પેશ પલાણ. કેપી એન્ડ યુડી પ્રોડક્શન હાઉસનું આ પહેલી ફિલ્મ, અમારો પહેલો પ્રોજેક્ટ છે. આ પ્રોજેક્ટ એટલે સમંદર મૂવીમાં બે મિત્રોની વાત છે. દરિયા કિનારાનો એક બહુ મોટો ફેસ છે. માછીમારી દુનિયામાં બે મિત્રોની વાત છે. આ બે મિત્રોની મૂવી જોનારી ઓડિયન્સને, આપણા પરિવારમાં મુખ્ય પાત્ર પુરુષનું હોય છે, તો હું એટલું જ કહીશ, ફિલ્મમાં શું છે એ બધાએ કીધું, એટલું જ કહીશ કે આ ફિલ્મ એ બે પુરુષો માટે છે, એ બે ભાઈઓ માટે છે અને બે મિત્રો માટે છે, જેની ઉપર આખો પરિવારને પ્રેમ લાગણી હોય જ છે. મારા પરિવારમાં બી બધા જ પાત્રોને મારી ઉપર વધારે પ્રેમ છે. તો એમ ફેમિલી ડ્રામા છે, પણ વાત જરૂર કહીશ કે આ બે ભાઈઓની વાત છે. જેમ જગજીતભાઈએ કીધું કે તમારા જીવનનો કોઈ બી એવો મિત્ર જેને તમે યાદ કરશો, આ પિક્ચર જોશો, સો ટકા યાદ કરશો અને આ પિક્ચર એમને ડેડિકેટ કરશો.
નામ જગજીતસિંહ વાડેર છે અને હું સમંદરમાં સલમાનનું કેરેક્ટર પ્લે કરી રહ્યો છું.
અ, સમંદર એક અ, એ પ્રકારની ફિલ્મ છે કે જે તમે અ, મિત્રો સાથે અને ફેમિલી સાથે પણ જોઈ શકશો અને અ, આ આ ફિલ્મની અંદર તમે ટ્રેલર જોશો તો તમને વધારે ખ્યાલ આવશે અને ટ્રેલર જોયા બાદ અમુક લોકો એવું પણ કહી રહ્યા છે કે આ ફિલ્મની અંદર ફિમેલ કેરેક્ટર્સ કેટલું છે અને એના ઇમ્પોર્ટન્સ શું છે. તો આ ફિલ્મમાં અ, ફિલ્મની જે વાર્તા છે અ, એ એનો બહુ જ ઇમ્પોર્ટન્ટ હિસ્સો ફિમેલ કેરેક્ટર્સ છે. અને હવે એ શું છે એ તો સત્તર તારીખે અ, તમે જો ફિલ્મ જોશો અને પછી તમે નક્કી કરજો અને અમને જણાવજો કે તમને કેવું લાગ્યું ફિલ્મ અને અ, તમને ત્યારે એ વાતનો જવાબ મળશે કે ફિમેલ કેરેક્ટર્સ આ વાર્તાની અંદર એમનું કેટલું ઇમ્પોર્ટન્સ હતું. સો I think મિત્રો સાથે જોવા જશો તો બહુ જ મજા આવશે.